સુરતના પુણા વિસ્તારમાંથી બ્રાન્ડેડ કંપનીની ડુપ્લિકેટ વોચ બનાવી વેચનારાઓને કંપની દ્વારા કોર્ટ કમિશન સાથે દરોડા પાડી પકડી પાડ્યા. સુરતના પુણા વિસ્તારમાં વોચનું ડુપ્લિકેશન થતું હોવાનું કૌભાંડ સામે આવ્યું છે. બ્રાન્ડેડ કંપનીની વોચનું ડુપ્લિકેશન કરી ગ્રાહકો સાથે ઠગાઈ આચરાતી હતી. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ તેમજ ફ્લિપકાર્ટ જેવી સાઇટ પર બ્રાન્ડેડ કંપનીની વોચનું ડુપ્લિકેશન થતું હતું, જેથી કંપની દ્વારા ઓનલાઈન વોચનો ઓર્ડર કરી સેમ્પલો તપાસવામાં આવતા વોચ નકલી હોવાનું સામે આવ્યું. કંપની દ્વારા તમામ પુરાવા સાથે દિલ્હી કોર્ટ કમિશનમાં ફરિયાદ કરાઈ અને કોર્ટ કમિશનની મંજૂરી બાદ એડવોકેટને સાથે રાખી તથા સ્થાનિક પોલીસને સાથે રાખી કંપની દ્વારા પુણા વિસ્તારમાં આવેલા આશીર્વાદ વોચમાં દરોડા પાડ્યા. કરોડો રૂપિયાની ડુપ્લિકેટ વોચનું કૌભાંડ પકડાયું તો હજુ પણ આંકડો વધે તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ છે.
Vijay Vadiyadara, co founder of Skimi India Private Limited.
અ, કઈ રીતની રેડ છે અને કેટલી જગ્યા પર આ રેડ કરાઈ?
આ કોર્ટ કમિશન છે. અ, અત્યારે ચાર સ્થળો ઉપર અમારું સર્વિલન્સ ચાલુ છે. ઓલરેડી અમારી સાથે અધિકારીઓ જે છે કે દિલ્હી હાઈકોર્ટના વકીલો અને આખી પેનલ એ આ સર્ચ ઓપરેશનમાં જોડાણી જોડાણી છે, because અમે કોર્ટ કમિશન કરેલું અને કોર્ટની ઓથોરિટીથી પોલીસ પ્રોટેક્શન સાથે અમે આ રેડ કરેલી છે અને અમને આમાં લાખો રૂપિયાનો માલ અ, અમારી પ્રોડક્ટનો ડુપ્લિકેટ મળેલો છે.
અત્યાર સુધી કેટલું આ લોકોએ કરોડોનો માલ વેચ્યો છે અંદાજ મુજબ?
આ લોકોએ અ, જો રિપોર્ટ જોવા જઈએ તો આ લોકોએ એટલું મોટું કૌભાંડ કરેલું છે કે લગભગ નહીં નહીં તો સોથી દોઢસો કરોડ રૂપિયાનું કૌભાંડ અ, છેલ્લા ત્રણથી ચાર વર્ષમાં કરેલું છે અને લોકોને સ્કીમીના ભળતા મળતા નામથી છેતરેલા છે.
અ, હવે શું એક્શન છે ને વોચ કી કઈ રીતની ક્વોલિટીની હતી?
અમારી ક્વોલિટી એટલી બધી સ્ટાન્ડર્ડ છે કે આજે ઇન્ડિયન જીશોક જો કોઈ કહેવાય તો એ સ્કીમી છે. અને ખાસ કરીને અ, એક વાત કરું તો આ લોકોની જે ક્વોલિટી છે ચાલીસથી પચાસ રૂપિયામાં બને છે અને ચારસોથી પાંચસો લઈને હજાર હજાર રૂપિયા સુધીમાં લોકોને વેચે છે કે જેમની કોઈ વર્થ જ નથી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.